પતંગોના પર્વ એવા ઉત્તરાયણને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે સુરતમાં માતા પિતાને ચેતવા જેવો એક આપઘાતનો બનાવ સામે આવ્યો છે. સુરતમાં 10 વર્ષના બાળકે ગળાફાંસો ખાઈ આત્મહત્યા કરી. નાના ભાઈએ પતંગની દોરી આપવાનો ઇનકાર કરતા માઠું લાગતા પગલું ભર્યું. ગમે ત્યાં અને ગમે ત્યારે હાર્ટ એટેકે આ વિધાનને ફરીવાર સાચું પાડ્યું છે અને ચાલુ ક્લાસમાં તમિલનાડુમાં એક છોકરી પર કાળ બનીને ત્રાટક્યો. વેજલપુર વિસ્તારમાં એએમસી દ્વારા દબાણ હટાવતા લારી ધારકોના ધરણા યથાવત. લારી ધારકો દ્વારા એએમસી સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવા કરાઈ માંગ. અમદાવાદના સોલા બ્રિજ પર અકસ્માતની ઘટના. બાઇક ચાલક ટ્રકની પાછળ ઘૂસી જતા અકસ્માત. છાતી અને માથાના ભાગે ખીલા ઘૂસી જતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. પોલીસ જપ્તમાંથી વધુ એક આરોપી ભાગવામાં સફળ. હાથકડી પહેરેલો રીઢો ચોર પીએસઆઈને છાતીમાં કોણી મારી ફરાર. એક મહિનામાં આરોપી ફરાર થવાની બીજી ઘટના. હવે ચોર દૂધની થેલી પણ નથી છોડતા. વેજલપુર પોલીસ ચોકી પાસે પાર્ક ગાડીમાંથી ગઠિયાઓ દૂધના કેરેટની ચોરી કરી નાસી ગયા. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી.